હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ વડિયાથી સ્ટેશન તરફના રોડે, કે જે બસ સ્ટેન્ડથી પોલીસ લાઇન સુધી જે નવા લોખંડના પોલ નાખવામાં આવ્યા. સારી વાત છે. જીઈબીનો વારંવાર આ પ્રશ્ન હતો, પાવરનો પ્રશ્ન હતો, નવા પોલ નાખવામાં આવ્યા. પણ એક નવીન વસ્તુ જોવા મળી કે આ લોખંડના પોલ તો નાખવામાં આવ્યા, પણ એમાં કંઈ નીચે જે પોલ નીચે ફિટ કરવામાં આવે ત્યાં કોઈ સિમેન્ટનો માલ કે એવું કંઈ નાખવામાં આવતું હશે કે નહીં? હાલ તો અંદર પાછા એક એક ફૂટના, દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયા છે અગિયાર મીમી વરસાદ પડતા. તો હાલ એવું જોઈ શકાય છે કે આ વાયરના ખેંચાણને કારણે પોલ ઊભો છે, નીચેથી કોઈ સપોર્ટ દેખાતો નથી. જો તંત્રને આ બાબતે ધ્યાને ચડે અને કરવાનું યોગ્ય લાગે તો વહેલી તકે આ પોલમાં સિમેન્ટનો માલ ભરી દેવામાં આવે, જેથી અકસ્માતના કારણો ઘટે, લોકોને હેરાનગતિ ઘટે અને તંત્રએ સત્વરે આ જો કરવાનું થતું હોય તો ફટાફટ કરે. કેમ કે નીચે જે આપણે જોઈ શકીએ છીએ એ પોલમાં નીચે એક એક ફૂટના ખાડા પડી ગયા છે, તો શું આ પોલ દસ પંદર ફૂટ ઊંડો હશે? આ આ ઊભો છે એ શેના આધારે ઊભો છે? તો આમાં કોઈ સિમેન્ટનો માલ કે એવું કંઈ નાખવામાં નહીં આવતું હોય? મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ આ પોલ જે નવા ફિટિંગ થયા એમાંનો જ પોલ છે. છેલ્લા બે ત્રણ દિવસમાં જ આ પોલ ફિટ થયા છે, જેની પરિસ્થિતિ આ આખા રોડ ઉપર પોલ છે અને આપણે જોઈ શકીએ છીએ ઉપર વાયર પણ દોડાવી દીધા છે. તો આ તમામ પોલમાં નીચે એક એક દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયા છે. તો આ પોલમાં કોઈ સિમેન્ટનો માલ કે એવું કંઈ નાખવામાં આવતું હશે કે નહીં? ચાલો પૂછીએ રાહતદારીને. આ પોલ ભાઈ અંદર કેટલા ફૂટ હશે આશરે?
ચાર પાંચ ફૂટ તો હોય જ ને.
હા, તો ચાર પાંચ ફૂટ હોય તો આમાં સિમેન્ટનો માલ કેવું નહીં નાખવો?
આમાં કઈ દેખાતું નથી કાંઈ.
માલ નાખ્યો એવું નથી લાગતું?
કાંઈ નથી લાગતું.
આ આ જોખમી થાય ને તો આ પોલ પડે તો.
અમારા મજૂરનો છોકરાને ખાલી પગ નો આવી ગયો, જોયું નહીં તમે?
હા, તો આમાં શું થાય આ વાવાઝોડા જેવું?
તો અકસ્માત સર્જે ને, હેરાન કરી દે ને.
હમ તો તો આમાં આમાં તો નાખવો જ પડે ને સિમેન્ટનો માલ.
જીવતો વાયર છે. સો ટકા નાખવાનું જોઈએ ને, ન નાખે શું કરવાનું આપણે?
હમ સરસ, thank you. આપણે જોઈ શકીએ છીએ મિત્રો, આ પોલ ઉપર વાયરિંગ પર દોડાવી દેવામાં આવ્યું છે, ફિટિંગ થઈ ગયું છે. ફક્ત આ પોલની અંદર સિમેન્ટનો માલ, કાંકરી એવું જો ભરવામાં આવે તો જ આની મજબૂતાઈ રહે, સિવાય તો ગમે ત્યારે અકસ્માત નોંતરે. એ પીજીવીસીએલને આભારી.